પપ્પા, આમ અચાનક અમને કેમ બોલાવ્યા?
અરે એક મિનિટ બેટા.
પપ્પા, તમે કહેતા હતા કે અર્જન્ટ કામ છે, આ
કઈ?
બેટા,
બોલો ને, શું એવું અર્જન્ટ કામ છે?
હા
અરે બેટા, અર્જન્ટ કામ એવું છે કે તમારા બંને જણાને મારે મારી ઓફિસે બોલાવવા પડ્યા.
હા, પણ બોલો ને, ક્યાંય પેમેન્ટ લેવા જવાનું છે? વધારે પેમેન્ટ છે?
હા હા,
હા, કઈ બીજું ટેન્શન જેવું તો નથી ને પપ્પા?
હા,
કઈ
ટેન્શન જેવું કંઈ નથી. આપણા ઘરમાં આપણે કેટલા જણા છે તમને ખબર છે?
ખબર જ હોય ને, 2, 4 ને 6.
છ. તો છ માંથી આપણે તમારે એક વ્યક્તિને ઓછું હું કામ કરવો છે?
હા, કેવી વાત કરો છો તમે?
ઓછું કરવાની વાત? અરે પપ્પા, આવો વિચાર પણ ના આવે અમને લોકોને. શું તમે પણ,
અરે તારી મમ્મીનું મર્ડર કરવા માંગે છે
કોણ મર્ડર કરવા માંગે છે
મર્ડર કરવાના?
તમે લોકો.
મમ્મીનું? અરે અમે શું કામને મર્ડર કરીએ પપ્પા?
પપ્પા,
શું વાત કરો છો ગમે તે?
આવું શું કામ બોલો છો તમે? તમને જરી કઈ વિચાર નથી આવતો?
પણ એ તો તમને કહું છું કે તારી મમ્મી મને એમ કહે છે કે આપણા ઘરમાં બંને વહુ છે ને મારું મર્ડર કરી દેવા માંગે છે.
બંધ થાવ હવે. પપ્પા છે ને એક્ટિંગ કરે છે.
પપ્પા, મજાક કરો છો ને? પાકું ને?
હા,
હવે મને નથી ખબર પડતી કાંઈ કે તારી મમ્મી એક્ટિંગ કરે, તમે બી એક્ટિંગ કરો, તમે પાછા મને એક્ટિંગ કરવાનું કહો. અરે તારી મમ્મી કહે છે કે મારી બંને વહુએ મેં કાનમાં સાંભળ્યું છે મારા કાનેથી કે બંને વહુ મારું મર્ડર કરી દેવા માંગે છે.
શું? અરે
પણ ઈ હું કામ મર્ડર કરાવી નાખે?
પણ એટલે જ તમને મેં બોલાવ્યા છે કે તમે તમારી પત્નીઓને પૂછી જુઓ, તમારી મહારાણી એને, કે મારી મમ્મીનું તમે મર્ડર શું કામ કરવા માંગો છો?
અરે પણ આજ સુધી ક્યારેય પણ સાસુઓ વચ્ચે ઝઘડા નથી થયા, નથી કોઈ કોઈનું અપમાન કર્યું, નથી કોઈ કોઈને કાંઈ પણ કીધું, તો પછી શું કામ કોઈ કોઈનું મર્ડર કરી નાખે પપ્પા?
હા,
શું તમે પણ?
હવે બેટા, હું તમને બંનેને એક વાત કહું છું, હવે થોડાક સિરિયસ થશો.
હા,
હાલો બોલો.
સિરિયસ, એકદમ સિરિયસ છીએ પપ્પા.
હવે તમે એકબીજા સાથે વાત નહીં કરો ને અહીંયા મારી સામે જોઈને વાત કરશો ખાલી.
નહીં નહીં, હા
હા, બોલો.
ખરેખર બેટા, તારી મમ્મી એટલી બધી ગભરાઈ ગઈ છે ને કે એટલી બધી, એટલે કે એને કે મારું મર્ડર જ કરી નાખશે આ લોકો બંને વહુ.
હા.
અને એટલે કાલે રાતના એટલી બધી માંદી પર પડી ગઈ હતી ને કે યાર તું જવા દે યાર, આખી ઊંઘી જ નથી એ, એને લીધે હું પણ નથી ઊંઘ્યો.
અરે
પપ્પા, મારી વાત સાંભળો. મમ્મીને સવારના પોરમાં આવું સપનું આવ્યું હોય કે એવું તો નથી ને કઈ?
અરે પણ
હા, બની શકે એવું પણ હોય. હા, કે જે વિચાર આવ્યો હોય, વિચાર મનમાં ને મનમાં ફર્યા કરતો હોય તો એવું જ દેખાય ને એવું જ સંભળાય.
અરે ભાઈને સપનું આવ્યું હોય તો મને કહી દે ને કે મને સપનું આવ્યું છે. આ તો હકીકત વાત કરતી છે, મને હકીકત કહે છે.
મમ્મીને પણ ખબર નહીં હોય કે આ સપનું હતું કે હકીકત હતી, તો પપ્પાને કેવી રીતે કે?
અરે બેટા, મેં તો એને એમ પણ કીધું કે તને બહારનું થઈ ગયું ને તને ભુવા પાસે લઈ જાઓ. ના ના, મને અરે તમે એના રિએક્શન તો જોજો તારી મમ્મીના. ને ખરેખર બેટા, તમારી વહુને કંઈક પ્રોબ્લેમ હોય તો તમને કીધું હોય તો મને જણાવો, તો આપણે આ બધી વાત ઘરે નહીં પૂગવા દઈએ ને અહીંયા જ પૂરું કરી નાખીએ આપણે.
એ પણ પપ્પા, તમે હજી સુધી અમારી વાત સમજ્યા નથી. અમારી વહુને કોઈનાથી કઈ પ્રોબ્લેમ નથી, અમને કોઈને કઈ કહ્યું નથી, અને અમારી વહુ શું કામને મમ્મીને મારવા જાય એ તો કહો.
હા,
એ તો એને એની માં સમાન ગણે છે.
આ એ જ વાત તો મેં એને કીધી છે કે મારી વહુ આવું નહીં કરે, નહીં કરે, નહીં કરે.
હા,
આ જ રીતે તમારી જેમ જ એને કીધું છે, પણ નથી માનવા તૈયાર.
નક્કી હા, સાસુ વહુની સિરિયલની અંદર કંઈક નવો એપિસોડ આવ્યો લાગે છે.
હા,
હા, જેવો એપિસોડની અંદર થાય છે ને એવા જ પરિવર્તનો ઘરમાં થવા લાગે છે.
હાચી વાત.
પાક્કું સિરિયલની અંદર તમે પૂછજો અને જાણજો, આ વહુએ સાસુને મારવાનો પ્લાન બનાવ્યો હશે એટલે મમ્મીના મગજમાં જ પ્લાન બેસ્યો.
પણ તો તે છતાં પણ બેટા, તમે બંને તમારી વહુને પૂછી લેજો અને મને કહી દેજો કે ખરેખર મમ્મી કંઈ હેરાન કરે છે તમને, કંઈ ઘટના બને છે, તમે બીજી રીતે પૂછજો, એટલે એ લોકો કહી પણ દેશે.
હા ચાલો, હા ક્યારના તમે એક ને એક વાત ઘૂંટો છો એટલે એક વાત તો ફાઇનલ થઈ કે અમે જેને બંને ભાઈઓ અમારી પત્નીઓને પૂછી લઈશું, પણ એ પહેલા તમે તમારી પત્નીને પૂછી, એટલે કે અમારા માતૃશ્રીને પૂછીને પહેલા કન્ફર્મ કરો કે શું છે અને શું નહીં.
અરે બેટા, આમાં કન્ફર્મેશન કેવી રીતે કરવું? અરે એટલી બધી ગભરાઈ ગયેલી છે કે વાત જ નહીં પૂછતું મને.
ગભરાય આપણે આવ્યા ત્યારે મમ્મી ગભરાતા હોય એવું લાગ્યું નહીં, આપણને તો મસ્ત મજાના આશીર્વાદ આપ્યા.
ના ના ના. હા
તો ઠીક છે, આજે સાંજે જ આપણે વાત કરી લઈએ, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
હા તો કરી લઈએ ને વાત, એમાં શું ખોટું છે? અને જો કદાચ મમ્મી ડરતા હોય તો પછી આમાં મમ્મીનો કઈ ફોલ્ટ હશે, આપણે જાણીએ તો ખરા કે શું વાંધો છે ને શું નહીં.
પણ આ તો
હા
અરે મેં એને એ જ કીધું છે કે તું આ બધી વાતમાંથી મગજમાંથી બહાર નીકળી જા ને બંને વહુને કામ કરવા દે, તે તું મારી સાથે મંદિરે ચાલ, આમ તેમ ચાલ ને ફરવા હરવા જા. મેં કીધું આજુબાજુમાં બેસવા જા, ઘરમાંથી બહાર નીકળી જા એમ કહું છું, પણ એ માને તો ને.
મંદિરમાંથી યાદ આવ્યું, મમ્મીને મેં કહ્યું હતું કે ચાલો અમારી સાથે, અમે બંને ભાઈઓ તમને મંદિરે છોડતા જઈશું, તો મમ્મીએ સાફ શબ્દોમાં ના પાડી અને કહેતા હતા કે મંદિર તો શું, આજ પછી તો હું એકલી ઓટલે પણ બેસવાની નથી, બસ હવે મારે એકલા રહેવાનું બંધ કરવું છે.
હા
પણ એમાં ડર નહોતો પપ્પા, સ્વાભાવિક વાત હોય એવું લાગ્યું હતું. કા મોટા ભાઈ?
અરે અરે એના મગજમાં દર ઘર કરી ગયો છે, એને કાઢવો બહુ મુશ્કેલ પડશે ભવિષ્યમાં.
હા. તો અત્યારે જ આપણે મમ્મી પાસે જાવી તો?
અત્યારે જવાથી કોઈ ફાયદો નથી, કારણ કે અત્યારેમાં શું છે કે મમ્મી અત્યારે રિલેક્સ હશે, ખોટે ખોટું જઈને ટેન્શનમાં નાખવા એના કરતા સાંજે જઈશું કામ બામ બતાવીને.
અરે ઓફિસ, હા, અરે કામેથી કલાક વહેલા આવી જજો ને.
ઠીક છે, તો અત્યારે અમે જઈએ, આ બહારનું બધું કામકાજ સંભાળી લઈએ.
હા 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 હા, અને સાંજે વહેલા આવી જજો એટલે આપણે એની ચર્ચા કરી લઈએ.
ચાલો ચાલો. હા મોટા ભાઈ ચાલો, આ તમને મેં ઓલું પેમેન્ટ લેવાનું કીધું છે ને,
હા.
હા હા.
પેમેન્ટ લઈ લો ને એટલે હું ઓર્ડર રિસીવ કરું.